એક ભાગ પડી ગયો ને એના કારણથી મકાન.
તો વલસાડ જિલ્લાના વાપી શહેરના વ્યસ્ત વિસ્તાર વાપી ચાર રસ્તા નજીક આવેલા એક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આજે વહેલી સવારે અચાનક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ વિસ્તાર ધુમાડાના ઘેરામાં આવી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાપી નગરપાલિકાના તથા જીઆઈડીસીના અગ્નિશામક દળો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અગ્નિશામક દળના જવાનોના પ્રયત્નોથી થોડી જ વારમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જો કે કેટલાક દુકાનો અને ઓફિસોને નુકસાન પહોંચ્યું હોવાનું અનુમાન છે. આગનું ચોક્કસ કારણ હજી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા ઘટનાની તપાસ ચાલુ રાખવામાં આવી છે. દિવાળીની સિઝન નજીક હોવાને કારણે વેપારીઓમાં આ ઘટનાથી ભય અને ચિંતા ફેલાઈ છે. હાલમાં નુકસાનનું ફક્ત અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ચોક્કસ માહિતી હજી ઉપલબ્ધ નથી. રાજકોટમાં યુવાનોએ કાયદો વ્યવસ્થા